Karjan નગરપાલિકાનો ઢોર પકડ ઝુંબેશનો ફિયાસ્કો, ધૂળ ખાતો ઢોર ડબ્બો. કરજણ નગરપાલિકા દ્વારા નગરમાં રખડતા ઢોર ઉપર નિયંત્રણ માટે લાખો રૂપિયાના ખર્ચે ઢોર ડબ્બો લાવવામાં આવ્યો હતો. કહેવત છે ને કે આરંભે સુરા, એવો ઘાટ અહીં જોવા મળ્યો. પાલિકાએ વસાવેલ ઢોર ડબ્બો આજે 3-4 માસથી જૂના બજાર સંસ્કાર કેન્દ્રમાં ધૂળ ખાઈ રહ્યો છે. 3-4 માસ પહેલાં પાલિકા દ્વારા ઢોર પકડ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, ત્યારે કાંઈક અંશે નગરજનોને રખડતા ઢોરના ત્રાસમાંથી કાંઈક અંશે રાહત મળી હતી. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ઢોર પકડ ઝુંબેશ બંધ થતાં આજે રખડતા ઢોર નગરમાં જોવા મળે છે. રખડતા ઢોરથી લોકો અકસ્માતનો ભોગ ભૂતકાળમાં બની ચૂક્યા છે. હાલમાં વરસાદી સિઝનની શરૂઆતને લઈ રખડતા ઢોર વરસાદથી બચવા માટે દુકાનો સુધી તેમજ શાક માર્કેટમાં અંદર સુધી જતા રહેતા લોકોને મુશ્કેલીઓ વેઠવી પડે છે. બીજી તરફ રખડતા ઢોર રોડ વચ્ચે અડ્ડો જમાવી દે છે ત્યારે અવરજવર કરતા વાહન ચાલકો હેરાન થતા હોય છે અને જો ઢોર મસ્તીએ ચડે તો અકસ્માતનો ભોગ પણ બને છે. વહેલી તકે તંત્ર ફરીથી નગરમાં ઢોર પકડ ઝુંબેશ શરૂ કરે એવી નગરજનો માંગ કરી રહ્યા છે.